આહ, શું ગરમી! હા, આ શું? કુલિંગ જ નથી થતું. હા હા, છે. વિચાર્યું તું આટલી ગરમીમાં અંદર આવીને એસીમાં બેસીશ. આ એસી પણ મારી સાથે બદલો લે છે. છી, હવે શું કરું? હા, ઠીક છે, કોઈ એસી મિકેનિકને ફોન કરીને બોલાવું છું. હા.
Hello.
Hello sir.
હા, બોલો મેડમ.
સર, એસી સર્વિસ માટે ગૂગલમાં સર્ચ કર્યું તો તમારો નંબર મળ્યો મને.
Okay madam.
લાગે છે અમારા ઘરનું એસી ખરાબ થઈ ગયું છે. તમે જલ્દી આવીને જોઈ શકો છો સર?
ચોક્કસ આવીશ મેડમ, પણ તમે ક્યાંથી બોલો છો?
હા, કૃષ્ણનગર સર.
હા મેડમ, એડ્રેસ બોલોને.
નંબર 22, જૂની ગલી 72,
Okay.
Mansi apartments, Krishnanagar, Ahmedabad.
Okay madam, હું તમારા જ એરિયામાં છું, સર્વિસ કરવા આવ્યો છું.
અચ્છા.
થોડી વારમાં કામ પતે એટલે હું તરત જ ત્યાં આવું છું મેડમ, ઓકે?
હા, થોડું જલ્દી આવજો સર.
Okay madam.
ઠીક છે, મૂકું છું. હા, કોણ?
પ્રણામ મેડમ, આ એડ્રેસ પર કોઈને એસી રિપેર કરવું છે એટલે મને ફોન કર્યો હતો.
હા, નમસ્તે. હા, મેં જ કોલ કર્યો હતો.
હમ.
આવો, અંદર આવો.
ઓકે.
હા, આ વાળું એસી છે, સરખું ઠંડુ નથી થતું.
સારું મેડમ, ચેક કરીને જોઉં છું શું પ્રોબ્લેમ છે.
હા, ઓકે.
મેડમ, રૂરલ ફેનમાં કંઈક પ્રોબ્લેમ છે એવું લાગે છે મને.
હા. અચ્છા.
તમારે કંઈ કામ હોય તો કરો, હું અહીંયા વાર લાગશે હોં. સરખું થશે તો હું તમને બોલાવી લઈશ મેડમ.
અરે વાંધો નહીં, તમે આરામથી જુઓ સર. તમે રિપેર કરો, જેટલો પણ ટાઈમ લાગે હું અહીં જ છું.
મેડમ, એને ખોલીને રિપેર કરવામાં વાર લાગશે. ત્યાં સુધી તમે રસોઈનું કામ જોઈ શકો છો ને? ખોટા અહીંયા ઊભા રહીને શું કરશો?
અરે કોઈ પ્રોબ્લેમ નથી સર, મારું બધું કામ પૂરું થઈ ગયું છે. હું અહીંયા જ વેઇટ કરું છું. તમે તમારું કામ જુઓ ને.
Okay madam.
હા.
ઠીક થઈ ગયું મેડમ.
હા હા.
આગળ કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કુલિંગ પણ સારું છે.
હા, ઓકે.
હમ.
કેટલા થયા સર?
સર્વિસના 500 રૂપિયા.
ઓકે, એક મિનિટમાં આવું.
હમ.
આ લો.
Thank you so much madam.
હા.
મેડમ, કંઈ કહું તો ખોટું નહીં માનો ને?
હા. હા.
રિપેરિંગ કામ ચાલ્યું ત્યાં સુધી તમે ત્યાં જ ઊભા રહ્યા. તમને મેં બીજું કામ કરવાનું કીધું, પણ જ્યાં સુધી રિપેર થયું ત્યાં સુધી તમે ત્યાં જ ઊભા રહ્યા. એવું કેમ મેડમ?
જો હું સાચું કહું તો આ બેડરૂમ છે ને, ઘણા ટેકનિશિયન આવે છે અને આવી રીતે એસીમાં હિડન કેમેરા ફિટ કરે છે એવું ન્યૂઝમાં બતાવે છે ને, એ ન્યૂઝને જોઈને મને ખૂબ જ બીક લાગે છે, એટલે જ હું ક્યાંય પણ ન જઈને ત્યાં જ ઊભી રહું છું.
એટલે જ હું સમજી ગયો હતો મેડમ, કે કામ વગર તમે ત્યાં ઊભા નથી રહ્યા. એનીવે, નો પ્રોબ્લેમ મેડમ. તમારી દૃષ્ટિએ એ ઠીક છે. જો તમારી ઓળખાણમાં કોઈને જરૂર પડી તો મારો નંબર તેમને જરૂર આપજો મેડમ.
હા, કોઈને જોઈશે તો હું આપી દઈશ.
Okay madam, thank you.
હા, okay sir.
Okay madam, thank you so much.
સારું, ઠીક છે.
હમ. અરે બાપ રે! મેડમ, મેડમ, ઘરમાં કોઈ છે કે?
હમ. જી, કોણ છો તમે?
મેડમ, કુરિયર છે.
ઓકે, આપો.
આમાં સાઇન કરજો મેડમ.
હમ. આ લો.
Thank you madam.
It's okay.
Madam, તમારો હસબન્ડ તો વિદેશમાં છે ને?
હા. હા.
હવે તેઓ કેમ છે?
એ બધું ઠીક છે. મારા હસબન્ડ ફોરેનમાં રહે છે, તમે કેવી રીતે જાણો છો?
અરે મેડમ, આમ કેમ બોલો છો? તમારો પતિ વિદેશમાં છે એવું ખાલી મને જ નહીં, આખી દુનિયાને ખબર છે. થોડા દિવસ પહેલાં તમે વીડિયો અપલોડ કર્યું હતું ને, તમારા પતિને એરપોર્ટ છોડતા વખતે, એ વીડિયો બહુ વાયરલ થયો છે મેડમ. એ વીડિયો મેં ટીવી અને યુટ્યુબમાં ઘણી વાર જોઈ છે, એટલે મને ખબર પડી કે તમારા પતિ વિદેશમાં છે.
ઓહ, તો તમે પણ એ વિડિયો જોયો છે?
હમ.
એકચ્યુઅલી રીલ્સમાં મૂકવા માટે જ એ વિડિયો બનાવ્યો હતો.
ઓહ, I C.
મેં વિચાર્યું પણ નહોતું અને એ આટલું વાયરલ થઈ ગયું.
અને એ વિડીયોમાં તમે કહેતા હતા કે તમારા 10 દિવસ પછી જ તમારો પતિ વિદેશ જાય છે અને બહુ ફિલિંગ સાથે કીધું હતું.
હા હા સર, મારા હસબન્ડ લગ્નના 10 દિવસમાં જ ફોરેન જતા રહ્યા છે. હવે શું કરી શકીએ, ફેમિલીની પણ સિચ્યુએશન હોય છે ને.
એ બધું છોડો, પણ તમારા પતિ ક્યાં સુધી અહીંયા પાછા આવશે?
એમને પાછા આવવામાં ગમે તેમ એક વર્ષ તો થઈ જ જશે.
શું એક વર્ષ થઈ જશે?
હા સર, એક વર્ષ સુધી તો એમને રજા પણ નહીં મળે. આ જ એમની કંપનીના રૂલ્સ છે. એમ પણ રજા આપશે તો માત્ર એક મહિનાની જ રજા આપશે, એના પછી પાછા આવીને જતા રહેશે.
આ તમે શું બોલો છો? લગ્નના 10 દિવસ પછી તેઓ તરત ફોરેન જતા રહ્યા અને એક વર્ષ પછી જ અહીંયા આવવાના છે? ત્યાં સુધી તમારું અહીંયા એકલું રહેવું બહુ તકલીફની વાત છે.
હા, કષ્ટ તો છે, પણ શું કરી શકીએ? અમારી પરિસ્થિતિ એવી છે કે બધાએ એક્સેપ્ટ કરવું જ પડશે.
સારું મેડમ, તમે ગમે તે કહો, પતિ વિદેશમાં છે એવો વીડિયો અપલોડ કરીને આખી દુનિયાને તમે આ વાત બતાવી દીધી.
રીલ્સમાં મૂકવાના લીધે એકદમ વાયરલ થઈ ગયું. તમારી જેમ જ જોવાવાળા બધા આ જ પૂછી રહ્યા છે. કેમ નાખ્યું એ જ વિચારું છું. બધાના સવાલોના જવાબ આપતા આપતા મારો હાલ તો બેહાલ થઈ જાય છે.
ઓકે મેડમ, હવે હું જાઉં છું.
ઠીક છે.
સર, તમે મારો પેમેન્ટ ચેક ક્લિયર કરશો એવું તમે કીધું હતું. ના સર. સર, જો તમારા જેવા લોકો પેમેન્ટ ડિલે કરે તો અમારા જેવા લોકો શું કરશે? આ મહિનાનું ફાઇનાન્સ બહુ ટાઈટ છે સર. પેન્ડિંગ ચેકને થોડો ક્લિયર કરીને આપો ને સર. બધાને પગાર આપવાનો છે સર. મોડું થાય તો સારું નહીં થાય સર. પહેલા અઠવાડિયામાં આપવાની છે. સર, થોડું જલ્દી કરી દો ને. ચેકને ક્લિયર કરી આપો સર. હા હા, ઠીક છે સર. હું પછી કોલ કરું છું સર. તમે કોણ છો?
સર, કંઈ કામ હોય તો મને આપો ને સર. કોઈ કામ નથી આપતું, બહુ તકલીફમાં છું સર. હું ગમે તે કામ કરીશ સર.
અચ્છા, તું શું શું કામ કરે છે?
આમ તો હું ખાવાનું પણ બનાવું છું અને ઘરનું બધું કામ પણ કરી દઉં છું સર. જો બગીચાનું કામ હોય તો હું એ પણ કરી લઈશ સર.
અમારા ઘરમાં ગાર્ડન નથી, પણ બીજા કામ માટે અમારે એક નોકર જોઈએ.
હા.
એવું હોય તો કાલથી કામ પર આવીશ કે?
હા, જરૂર આવીશ.
સારું, અંદર આવી જા. મેડમને કહી દઉં.
Okay sir.
Nisha, Nisha,
હા, આવી.
ક્યાં છે તું?
અરે, આવું છું, ઊભા રહો ને.
હમ.
શું થયું? કેમ બોલાવી? આ કોણ છે?
મેં એને આપણા ઘરમાં કામ કરવા એપોઇન્ટ કર્યો છે. કહે છે કે ખાવાનું પકાવશે અને ઘરનું બધું કામ કરી આપશે.
અચ્છા.
એમાંય આપણને ઘરનું કામ કરવા માટે એક માણસ જોઈએ છે ને?
હમ.
તને પણ એ મદદ કરશે એટલે ઘરમાં બોલાવ્યો, એટલે તને ઇન્ટ્રોડ્યુસ કરવા બોલાવી.
સાંભળો તો, પુરુષો કેવી રીતે ઘરનું અને રસોઈનું કામ કરી શકે? આ બધા માટે કોઈ સ્ત્રી જ વ્યવસ્થિત રહેશે.
અરે, તું કેમ આવી વાત કરે છે? મોટી હોટલ્સમાં, મોટા મોટા ઘરોમાં માણસો જ કામ કરે છે ને, એટલે મેં પણ એને કામ આપ્યું.
પુરુષો સરખી રીતે ખાવાનું ન બનાવી શકે.
હં. શું યાર, તું સારું ખાવાનું પકાવીશ કે નહીં?
મેડમ, 7-8 વર્ષોથી એક શેઠને ત્યાં હું બાવર્ચીનું કામ કરતો હતો, મેડમ. એમને મારું કામ બહુ પસંદ હતું. પણ મારી પત્નીની તબિયત ખરાબ હોવાને કારણે કેટલાક દિવસ હું ત્યાં કામે ના જઈ શક્યો, મેડમ. એટલે એમણે મને કામેથી કાઢી નાખ્યો. કોઈ કામ નથી, મેડમ, બહુ તકલીફમાં છું. બે ટાઈમનું ખાવાનું પણ ભેગું કરવું મુશ્કેલ થઈ ગયું છે. તમારા હાથ જોડું છું, મેડમ, પ્લીઝ મને કામે રાખી લો.
અચ્છા, એવું છે. ઠીક છે. અમે બંને સવારે ઓફિસ માટે નીકળી જઈએ છીએ અને પાછા આવતા તો સાંજ પડી જાય છે. એ તો કહે છે ને કે ઘરનું અને રસોઈનું કામ કરી લેશે. જોઈએ કેવું કરે છે.
ચલ, કાલથી કામે લાગી જા.
જી.
મહિને તને 15,000 સેલરી મળશે, બરાબર છે ને?
હા, ઓકે.
સારું, કાલે આવી જજે.
જી સર, ધન્યવાદ, ધન્યવાદ મેડમ.
હમ. સારું, ચલો ચલો.
હમ.
સાંભળ, હું એને છોડીને આવું છું.
હમ.
આવી જા.
જી.
નિશા?
હા.
અરે નિશા!
ઊભા રહો, 2 મિનિટમાં આવું છું.
અરે, કેટલો ટાઈમ થયો? એક કલાકથી તું આમ જ બોલે છે. અરે, લાગે છે લગ્ન જ ખતમ થઈ જશે. જલ્દી આય.
હા, બસ આવી. હમ.
હે, તું જોવામાં એટલી સુંદર લાગે છે, બસ એકદમ ઐશ્વર્યા રાય જેવી.
હમ. હમ.
ચાલ, નીકળવું છે કે નહીં?
હમ. હા.
અરે, તું અંદર શું કરતો હતો? શું તે એને અંદર ના જોયો?
અરે બાપરે! ના, મેં તો ના જોયો. હા.
સર, તિજોરીનો અરીસો ગંદો થઈ ગયો હતો એટલે હું સાફ કરતો હતો.
હા.
અંદરની લાઇટ ખૂબ જ ડલ હતી જી, એટલે કંઈ પણ ના દેખાયું. આ અંદર છે એવું વિચાર્યા વગર મેં કપડાં પણ બદલ્યા.
હે?
હા.
સર, મેડમ કપડાં બદલતા હતા એ મેં જરાય જોયું નથી. સાચું કહું છું, તમારા બંનેની કસમ સર. શક ના કરતા સાહેબ, મને કશું ખબર નથી.
અરે બાપ રે!
મેડમને કપડાં બદલતા મેં જોયું નથી સાહેબ.
અબે, ચૂપ કર, જઈને તારું કામ કર. આ નાલાયકને રાખીને હું શું કરું?
સારું સર.
હમ.
તને દેખાતું નથી કે શું?
અંદર ખૂબ અંધારું હતું પણ.
સારું, ચાલ.
હમ.